કેમ છો બધા? હું છું મહેશ દેત્રોજા, આપનો મિત્ર. હવે આપણે આવી ગયા છીએ ઉમા સદન. ઉમા સદનમાં આજે એક એવો વિદાય સમારંભ છે કે જ્યાં વડીલ વંદના જેને કહીને એ ટાઈપનું કે સિનિયર સિટીઝન બધાય દુબઈ જાય છે. સિનિયર સિટીઝન હો, મારા તમારા જેવા ફરવા જતા હોય, બિઝનેસ માટે જતા હોય, પણ અમારા બધા સમાજના આગેવાનો એ સિનિયર સિટીઝનો માટે દુબઈ ફરવા બાબતની ટ્રીપ કરી છે. એ માટે આગળ મળી અને કઈ રીતનું શું આયોજન છે જરા જોઈ.
ઉમા સદન ગિરીશભાઈ ચારોલા તેમજ તેમની તમામ ટીમ, એટલે કે શામજીભાઈ, વસંતભાઈ, ઓધવજીભાઈ અને નાયકપરા સાહેબ, આ સૌ મિત્રોની ટીમે આ આયોજન કરી અને તમામ ગ્રુપને જાણ કરી અને આ આયોજન કરેલ છે.
જય ઉમિયાજી. આજે વાત થઈ કે દુબઈ જાય છે. દુબઈ મારા જેવડા યંગ બિઝનેસ માટે અને ફરવા પણ સાહેબ જાતા હોય અને આપણા સમાજના દરેક મોભીઓ બેઠા છે, એને એવું એક ગોઠવું કે નાના છોકરાઓ બધા ફરવા જાય અમરસિંહ બાપા, પ્રફુલભાઈ, પણ કે મોટા કેદી જાય. માટે આ ખૂબ ખૂબ મારે ધન્યવાદ આપવા છે આપણી સંસ્થાના આ વડીલોને કે એને એક એવો વિચાર આવ્યો કે 60-65 વર્ષ ઉપરના કે 80 વર્ષ સુધીના લગભગ બધા જાય છે, 65 પ્લસ જ છે. હવે આ લોકોએ વિચાર્યું નહીં હોય કે અમે દુબઈ કેદી જાશું, અહીંયા નથી ફરી શક્યા અને દુબઈ અમારા સંસ્થાના તમામ વડીલોએ આ બહુ સારું કર્યું. માટે સાહેબ, બે શબ્દ હું તમને પણ કહું કે આ બધું આયોજનની સ્ફૂર્તિ તમને ક્યાંથી મળે છે?
આ અમે છેલ્લા 3 વર્ષથી સિનિયર સિટીઝન ક્લબ ચલાવી છે. એમાંથી આ બધા મિત્રોને મળી અને મને વધારે વધારે સ્ફૂર્તિ મળે છે. અને અમારું ઘણા અમારા મિત્રો બધાનો એવી ડિમાન્ડ હતી કે સિનિયર સિટીઝન ક્લબમાંથી આપણે એક એબ્રોડ ઇન્ટરનેશનલ ટૂર કરવી. એટલે ઇન્ટરનેશનલ ટૂર કરવાનો અમે એક વર્ષથી આ વિચારતા હતા. ઘણા બહેનો પણ કહેતા હતા અમારે જવું છે. બધા પાસે આર્થિક સંપન્ન છે, સુખ સગવડ છે, પણ આયોજન કરવાનું એક થોડુંક ટાઈમ,
આયોજન ટાઈમ નથી, કારણ કે મારા મમ્મી પપ્પાને જવું હોય તો હું ભેગો નથી જઈ શકતો, કારણ કે હારે તો બિઝનેસમાં પ્રોબ્લેમ લે. એટલે આ બહુ સારું કર્યું.
એટલે આ બધાના આનંદ જોઈ અને અમને વધારે પ્રોત્સાહન મળે છે. અને અમે વધારે એક એવું આયોજન કર્યું કે અત્યારે એક ટીમ જાય છે આ તારીખે, 26 તારીખે, અને પાછી છઠ્ઠી તારીખે બીજી ટીમ થાય છે, કારણ કે ત્યાં આયોજનમાં અને સગવડતા પડે એટલે લિમિટેડ સંખ્યા લઈ જવી પડે. એટલે બે ટીમમાં અમે દુબઈ આ ઇન્ટરનેશનલ પ્રવાસ આપણે કર્યો છે અને બધાને વધારેમાં વધારે સગવડતા ભર્યો, સવલત ભર્યો એવો આપણો પ્રવાસ રહીએ એવું અમે પ્રયત્ન કર્યા છે. અને હજી આપણે આ પહેલો પ્રવાસ છે, આ પહેલું પગથિયું છે, પણ પછી હજી પણ આપણે આથી સારા પ્રવાસો કરશું એવી તમારા આ બધાના આશીર્વાદથી.
હા, અને હું આ જાનાર વ્યક્તિ માટે એક આ મોટી ઉંમરના બેન બેઠા છે, એને પણ હું પૂછું કે તમે આ જાઓ છો તો અંદરનું ફિલિંગ કેવું છે?
બસ આનંદ જ છે. અમે ક્યારે જઈ શકતા? ઉમા સદનમાંથી લઈ જાય એટલે જઈ શકીએ, નકર અમારા જેવા એકલા બહેનોને જવામાં ખૂબ મુશ્કેલી પડે.
તમારી ઉંમર કેટલી થઈ?
એટલે મારી 63 વર્ષ.
અચ્છા, હા હા.
એટલે મારા મારો આવશે, મારો આવશે તું પછી તારા પગે નહીં ચાલે ને હાથે નહીં હાલે કે તું અમારે.
આજે જે મેં કીધું ને કે મારા મમ્મી પપ્પા લઈ જાવ હોય તો હું ન જઈ શકું, એમ જો એ છોકરે કીધું કે અમે ધંધામાં નવરા નથી, તમે જે આવો, જો અમે ફ્રી થાવ તો તમે પછી જઈ નહીં શકી. માટે મેડમ આપને પણ કહું બેન કે તમે બે શબ્દ આ વિશે કહો, આપ પણ દુબઈ જાઓ છો.
અમને હા, અમને છે ને આવી રીતે સરખે સરખાને સાથે જવાનો ખૂબ જ અતિશય આનંદ છે અને બહુ જ મજા આવે છે. કેતા આમ હૈયું ભરાઈ જાય કે છોકરાઓ કે અમે લઈને જાય, પણ ઈ એને એની રીતે એન્જોય કરવી હોય, અમારે અમારી રીતે. એટલે અમને ખરેખર ખૂબ જ આનંદ થાય છે કે આવું સરસ આયોજન કર્યું ને ગોઠવ્યું, સરખે સરખા બધા ઉંમરવાળા. અને મારી ઉંમર આજે 67મું વર્ષ ચાલે છે, એટલે અમે આ ઉંમરે પરદેશ જઈ શકીએ એવું તો અમે ક્યારે સ્વપ્નમાં પણ વિચાર્યું નહોતું એમ.
જો હા, સંપત્તિ છે પણ બહાર જવું એ એક મુશ્કેલ છે, માટે આ આયોજન કર્યું છે. બેને કીધું ને આજે આયોજન કર્યું. બાપા આપ પણ મોટી ઉંમરના છો અને કાયમ માટે બધા મિત્રો સાથે અડીખમ ઊભા હોય, બે શબ્દ બોલો.
ના, એટલે આ જે આયોજન થઈ રહ્યું છે એના માટે થઈને તો આ લોકોએ નાયકપરા સાહેબથી માંડીને ઓવીથી માંડીને સાહેબ અને બધા આપણી ટીમે પાસપોર્ટ ચેક કરવાથી માંડીને બધું જ બાબત, એટલે કે એજન્ટો કેમ સસ્તામાં સસ્તું પડે, પછી કેમ સુરક્ષિત રહીએ, ક્યાં સારી હોટલો મળે, ક્યાં એન્જોય રહીએ, અને બધું જ વિચારણા કરીને જે કર્યું છે ને એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
વાહ વાહ. આ કહેવાય છે ને કે બેન બોલ્યા ને કે જો મારા દીકરા મારા ભેગા આવે તો એ એક જ ફેમિલી જઈ શકે, જે 4-5 જણા હોય. બાકી આ આવડું મોટું ફેમિલી જાવ અને એ બધું હેન્ડલ કરવું એ બહુ સારી વાત છે.
આ અમારા સિનિયર સિટીઝનો છે બધા, 65 પ્લસ, મોસ્ટલી 65 ની આસપાસ છે, પણ આ બધા યુવા મિત્રો છે. આ અમારે હવે ક્લબનું નામ પણ બદલવાની જરૂર ઊભી થઈ છે. યુવા સિનિયર સિટીઝન ક્લબ કરવું પડશે એવું લાગે છે. ગમે ત્યારે બધા.
આપ પણ હંમેશા અહીંયા.
સાહેબ, અમને આનંદ એટલો થાય છે, આ બધા સિનિયર સિટીઝનને એમ હતું કે હાથ પગ હાલે છે ત્યાં સુધી જાઓ અને આનંદ કરો. એટલે દરેકના છોકરાઓ મમ્મી તમે જાઓ, અત્યારે પપ્પા જાઓ, એ બધો અમને આનંદ છે અતિશય.
વાહ.
અને સુખ શાંતિથી પાછા આવે, 2-2 કિલો વજન વધારીને આવે.
હા, સાંભળ્યું ને? હવે અહીંયા જે કોઈ મોરું નથી પડવાનું, 2-2 3-3 કિલો વજન વધારવાનો હોય. આ જો વચન આપો તમે બધા, બરોબર? અને સૌ સંપીને રહ્યો અને સૌ આગળ આનંદ કરો, એન્જોય કરો અને આવો નવો હેલ્ધી ફૂલ પાછા આવો એવી મા ઉમિયા પાસે પ્રાર્થના. બોલ શ્રી ઉમિયા માતની જય.
નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ તુષ્ટિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલ શ્રી ઉમિયા.
અહીંથી આમ કરો.
પાર્વતે સાધુ અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહિ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા.
હા, દુબઈ જવા માટે આજે નીકળી અને ઉમા સદનની બહાર ગેટ પાસે ગ્રુપ ફોટો લઈ અને અહીંયાથી હવે પ્રસ્થાન કરશે, જે હવે દુબઈ પહોંચશે એક બે દિવસમાં.
જે બસ જાય છે ને, હા, એમાં ચડવા માંડ્યા બધા. હા, કાંઈ પણ શુભ કાર્ય કરવું હોય તો પૈ સિંચવાનું કામ હોય છે, માટે આ એ પણ શુભ શરૂઆત થઈ ગઈ. વાહ, જો શુભ શરૂઆત. અને આ શ્રીફળ પણ આખું જો એને આને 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 સુકન કહેવાય, સુકન. વાહ વાહ.
હવે દરેક સભ્યો બસની અંદર બેસી ગયા છે અને બહુ ખુશીનો માહોલ જણાઈ રહ્યો છે. અને હવે થોડીક ક્ષણોની અંદર આ ગણતરી કરી લઈએ કે કોઈ રહી નથી ગયું ને, અને થોડીક ક્ષણોમાં હવે બસ ઉપડશે. બસ, જય ઉમિયાજી. હું મહેશ દેત્રોજા, મારું ગામ ટંકારા પાસે નાના ખીજડીયા. અને હા, મારે બિઝનેસ બાબતે કહું તો કોઈ પણને કાંઈ એન્કરિંગનું કામ હોય તો પણ હું કરું છું. અને MS T-shirt printing, એટલે કે ટી શર્ટ પ્રિન્ટિંગ અને કોર્પોરેટ ગિફ્ટનું કામકાજ છે. આવું કોઈ પણને કોઈ પણની કંપનીમાં કાંઈ પણ કામકાજ હોય તો અવશ્ય મારો કોન્ટેક કરજો.